નમસ્કાર મિત્રો, ભાઈઓ તથા બહેનો, આ ઇલાકાની અંદર જે તમારા પ્રશ્ન હતા એ વારંવાર મને રજૂ થયા હતા, એટલે છતાંય ટાઈમ મળ્યો નહોતો વચમાં, પણ અત્યારે હું ટાઈમ લઈને આવ્યો છું તમારી ફરિયાદ સાંભળવા માટે. મારું નામ સુખલાલ દેવરાજભાઈ ચૌહાણ, હું કાર્યાલય મંત્રી આમ આદમી પાર્ટીનો એક માણસ છું અને એ હું અહીંયા અત્યારે તાત્કાલિક તમારા પ્રશ્નની રજૂઆત કરવા માટે આ જે આવી એના હિસાબે આજ મેં અહીંથી બધાને ભેગા કરી અને તમારા જે કંઈ પ્રશ્ન છે, જે કંઈ હોય તે એ પણ પ્રશ્ન તમારા અમે સાંભળવા માટે આવ્યા છીએ. તો તમે આપ બધાય જે જે પ્રશ્ન હોય રજૂઆત કરો. જય હિન્દ, જય ભારત.
અહીંયા કણે ભાઈ આ સાંભળ્યું કે આ લાઈનનું તો ખોદી છે અને પાઇપલાઇન આવી ગઈ છે, પણ કે કનેક્શન દીધા નથી. તો કેટલો ટાઈમ થયો આ લાઈનો નાખીને? 6 મહિના.
6 મહિના થયા. આ લાઈન નાખેલી હજી કનેક્શન નથી દીધા.
મેળા ઉપર હાથમ.
સાતમ ઉપર પાણી કોઈને આવતું નથી.
બરોબર. તો જૂની લાઈનમાં પાણી કેવું ચોખ્ખું આવે છે તમારે?
મારે તો 6 મહિના થયા કનેક્શન તોડીને વયા ગયા છે. જોડવા
પાણી લાઈન બહાર જ નથી નીકળતો, લાઈન ખોદીને મૂકવા વાળા છે, ત્યાં બાપુ પાણી મૂકે, ત્યાંથી જ નથી એમાં ટાંકામાં ક્યાં આવે?
શું કહો કાકા? બરોબર.
અડધી લાઈન નાખી, આગળ હજી જોડ્યું નથી, મેન જગ્યાએ.
અમને 6 મહિના કનેક્શન નથી રમકું, બોલો.
શું કહો બેન? ગટરનું પાણી આવે છે.
પેલા થોડીક વાર તો એમના મોટર ચાલુ રાખવાની.
બરોબર. તો તમારી શું રજૂઆત છે નગરપાલિકામાં?
અને મોટર નો ચાલુ કરવી પડે અમારે.
બરોબર.
હા.
કેટલી વાર મોટર ચાલુ કરી તાર પાણી આવે.
બરોબર. અહીંયા બીજો એક પ્રશ્ન મારી તરફથી પૂછું, સાચું હોય કહેવાનું, ખોટું નહીં કહેવાનું. કયા વારવા માટે આવે છે લોકો? વારવા વારે છે? કેટલા દિવસે આવે છે?
હમણાં કા ત્રીજે દી આવે હે, નકર પેલા કાયમ આવતા.
પેલા કાયમ રોજ આવતા.
હા, હમણાં કા ત્રીજે ચોથે દી આવે હે.
કચરા વાળા એવી રીતે જ આવે છે, 4-5 દી આવે કચરો લેવાય છે.
એટલે કચરો લેવા 3-4 દી આવે છે?
પેલા કાયમ
નહીં તો રોજ આવે કચરો લેવા તો.
3-4 દી.
નિયમ તો રોજનો એક ગલીમાં એક વખત દિવસમાં કચરાની ગાડી લઈને આવવાની.
દિવસે આવે છે.
પેલા કાયમ આવતા, પેલા આવતા કાયમ.
બરોબર. બીજી અહીંયા તમારે શું શું સમસ્યા હોય સિવાય?
કચરો તો હાલો ને નાખીએ, પણ પાણી વિના શું કરે?
પાણીનો મેન બરોબર.
પ્રશ્ન હે અમારે.
હવે
રજૂઆત કરી તો કે માણસો નથી.
અહીંયા
પાણી બોલ, પાણી તારે આવે છે.
પણ તમે આન પર આવો એટલે બે શબ્દ બોલો બધા વતી તમારે, કારણ કે તમારો બેન આ પાણીનો પ્રશ્ન બહેનોને વધારે નડે. હવે
આમાંથી એવા કેટલા છે કે જેને ડોરું પાણી આવે? ડોરું પાણી કોને કોને આવે? બધાને ડોરું આવે? અને ઓછું પાણી કોને આવે? ઓછું ઓલા ભાઈ કહેતા હતા બધાને ઓછું. બરોબર. ડચકા ખાય પાણી.
બરોબર. આપણે સી વોર્ડ નંબર 8ની અંદર, નરસિંહપરા વિસ્તારની અંદર જીવાનો માર્ગ કહેવાય છે આ રહ્યો ઈ.